હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવા ચાર અને હું અત્યારે આરામ કરીને થોડીક વાર ઉઠી, કેમ કે બપોરે એટલે થોડુંક લેટ થઈ ગયું હતું. બે વાગી ગયા હતા, નાઈને એવું બધું કરીને રેડી થઈ ત્યાં બે વાગી ગયા હતા અને થોડીક વાર મોબાઈલ જોયો અને થોડીક વાર આરામ કર્યો હતો. ચાર વાગી ગયા છે અત્યારે, સવા ચાર, અને Viyan હજી સૂતો છે અને નક્ષિતભાઈ વાડામાંથી આવ્યા. જો શું ભાઈ, કેમ આવતા રહ્યા?
લેસન કરી હાલો,
કેમ આવતા રહ્યા?
હોમવર્ક કરવાનું છે કે
કે હે પ્લેન?
પ્લેન જોવાનું છે.
હે બુકમાં પ્લેન હે? તું કેમ લખીશ બુકમાં? કેમ લખીશ દીકા?
લખતા આવડે છે ને તને? પેન્સિલ લખાવ્યું તું આજે? હમ
ભાઈ હવે જાય છે હોમવર્ક કરવા. આજ તો બપોરે અવાજ કરતો તો, હું તો નતો.
હમ હમ
હે નક્ષિત, આજ હું તો નતો તું
સુઈ ગયો તો કે સુઈ ગયો તો
તો વહેલો વહેલો ઉઠી ગયો તો
હમ રાખ ઓલી ખોવાનું
ત્રણ વાગ્યામાં તો દેખાડો કરતો હતો. તો નક્ષિતભાઈ જાય છે હોમવર્ક કરવા અને આજ તો ત્રણ વાગ્યામાં ઉઠીને દેકારો કરતો હતો, મને અંદર સંભળાતું હતું.
ત્યારે એમાં રાખી દે.
હું ને Viyan બે સૂતા હતા અને Viyan હજી સૂતો છે, એને ઉઠાડી નહીં ત્યાં સુધી Viyanભાઈ ઉઠે નહીં અમારે. તો બે દી પહેલાં પ્રકાશ રાજકોટ ગયા હતા અને Viyan માટે લઈ આવ્યા હતા પાર્સલ. એક Morbiથી મોકલાવ્યું હતું, Morbiથી જિજ્ઞેશ લેતો આવ્યો હતો, પછી અહીંયાથી નિખિલ લે પ્રકાશ ભેગું મોકલાવ્યું હતું. તો શું પાર્સલ હતું એ હું વિડીયો એડ કરું છું, તમે જોઈ લેજો. અને આજે પાછા પ્રકાશ ગયા છે રાજકોટ, કેમ કે Viyan માટે કંઈક વસ્તુ લેવા ગયા છે. એ તો હવે આવે પછી જ તમને હું બતાવીશ. તો પ્રકાશ આજે પાછા ગયા છે રાજકોટ એના ફ્રેન્ડ ભેગા, પરમ દિવસે એના ફ્રેન્ડ ભેગા ગયા હતા તો રાજકોટથી લેતા આવ્યા હતા. Morbiથી ને રાજકોટથી બેનું મિક્સ પાર્સલ હતું, તો એ તમને વિડીયો એડ કરું છું, જોઈ લેજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો પ્રકાશ ગયા હતા રાજકોટ એના ફ્રેન્ડ ભેગા, તો અહીંયા નિખિલ ભેગો થયો હતો, તો એને વિયાનનું ને નક્ષિતના કપડાં ને કંઈક આ શેનું બોક્સ છે, આમાં બોક્સમાં શું હોય એ વિયાન અનબોક્સિંગ કરે છે. તો Morbiથી કુરિયર આવ્યું છે આપણા માટે, આપણા માટે નહીં વિયાન માટે.
લાવ ખોલી દે.
શું આવ્યું એ તો હવે ખોલી ત્યારે ખબર પડે. કાં વિયાન, કાર આવી
કઈ તે મગાવી હતી? કાર મગાવી હતી તે પિયુષ મામા પાસે?
એ જ છે કે બીજી છે? ફોટામાં તો લાંબી લાંબી લાગતી હતી, મેં તો કીધું આમાં હમાશે ને.
હમ. હા, કઈ છે ગાડીનું નામ શું છે એ તો કે મને
વાવ, તો વિયાન માટે આવી ગઈ છે કાર. પિયુષ મામાએ મોકલાવી છે, એના
બતાવી તો.
ઓનલાઈન મગાવી હતી પિયુષ મામાએ.
હમ.
ડેકી, બોનટ ને દરવાજા ને બધું ખુલે છે આમાંય.
નથી ના, આગળથી ખુલે.
હમ વિન્ટેજ કાર જેવી હે ને.
લાવ ખોલ. હમ, ખુલી ગયું.
હા, ખુલી ગયું.
બતાવી તો હવે.
બહુ ફાઇન છે કાર,
આમાં લાવે નાની નાની.
કેવી મસ્ત ને. હોરન ને વાગે છે. બીએમડબલ્યુમાં ખાલી હોરન નથી વાગતા.
હમ.
આ કઈ હે વિયાન? આમાં તો આ મોડલમાં તો આપણને ખબર ન પડે હવે કયું મોડલ હે.
કેમ કેમ વાગે?
દરવાજો
કેમ બોલે?
હા, સ્ટિયરિંગમાંથી વગાડે તારે બીએમડબલ્યુમાં વાગે એમ. નક્ષિત આવશે એટલે બે ભાઈ બાજવાના નહીં પૂજા?
અહીંયા નહીં, તેમાં વાગ્યું તું. હમ. વિયાનને કારનો શોખ ઘણો એટલે દેખાડ તો ખરા.
હા, અને નક્ષિત તોડી ફોડી નાખે ઘા કરીને.
હોરન ક્યાંથી વાગ્યું તું? લાવ ચેક કરી દો.
અહીંથી પાછળ
વિયાનને બહુ ગમે કાર, કાર જ નકરી ભેગી કરે. મોરબી ગયા તો અહીંયા ડીમાર્ટમાંથી ફોર્ચ્યુનર જેવી કાર લીધી હતી, બીએમડબલ્યુ, પછી આ થાર, એક રેડ કલરની થાર તો માં પડી જ છે.
કાર કાર કરતો.
જો
દરવાજો ખુલે એટલે જો વાગ્યું.
એ મસ્તની હે,
જો પાછું બંધ કર્યો એટલે લોક લાગી ગયો.
લોકઈ લાગે વીવામાં તો. જો
જો
લોકઈ લાગે લે,
જો બંધ કરી એટલે બંધ થઈ ગયો.
મસ્તની હે.
એ લોક થઈ ગયો. જો
જો લોક થઈ ગઈ,
આ ક્યાંથી આમ ખુલે?
હોરન વાગે.
અહીંથી અહીંથી.
હવે હાચવજે હો. બીએમડબલ્યુ તો જેમ તેમ કરીને નાખી દીધી છે હવે.
તો ચાલો આવી ગયા છે વિયાનભાઈની કાર આવી ગઈ મસ્ત. અને ભેગા ભેગા શોર્ટી અને શર્ટની આખી પેર બહુ મસ્ત છે. આ છે વિયાનની, જો વિયાનની મસ્ત છે
મને દેખાડું.
અને આ છે નક્ષિતની. તો નક્ષિતની મસ્ત છે. તો બે ભાઈ માટે શર્ટી ને શર્ટ આખી કોટ સેટ મોકલાવ્યા છે બે માટે. નિખિલે લીધા હોય કોને લીધા હોય કંઈ ખબર નથી. પ્રકાશ રાજકોટ ગયા હતા તો લેતા આવ્યા છે. નક્ષિત, તારે નથી ખાવા ગાંઠિયા? તો શું લેવાનું હતું બીજું ગાંઠિયા ભેગું? શું લેવાનું હતું નક્ષિત?
બધા મસાલા હોય.
જલેબી.
હમ. જલેબી એવા લેતો હોય.
જલેબી આટલી બધી?
હા હા, એટલું બધું
કેટલી બધી? તું હોમવર્ક કરતો હતો? શું તમે તમને નહીં ખવડાવી
તમને નહીં ખવડાવીએ. તારે ખાવા
ખાવા એમ ના? જો ઉઠી ઉઠીને બેસી ગયા હે ખાવા. વિયાન
રોટલી નથી ખાવી જોઈએ. ક્યાં ગલુડા
ગલુડા જોવાતા આવી ગયા. ક્યાં ગલુડા જોવાતા?
મરી ગયા.
અલ અલ દવાખાને લઈ જવા હે દીકા?
દવાખાને લઈ જાય છે.
મારી ગયા બેટા, એ ગલુડિયા જાજુ ન જીવે.
એક એમ બે નહીં ખાવા.
હમ
હમ.
કઢાવી લેવાય, કહેવાય બાર જ છે ઉપર.
હે,
નતા બે.
આમ તો ઢેળીને નાખ્યું છે, એક જ ઢોર પડ્યું.
Hello guys, welcome to ro vlog.
Welcome to my blog.
મારી
આજ વિયાન બ્લોગ બના રહા હૈ.
મારે
કા વિયાન?
મારી મમ્મી રોટલા કરે છે અને રીંગણા ચેકાઈ ગયા છે.
એક રીંગણું શેકવાનું બાકી છે હજી.
એક એક રીંગણું ચેકવાનું બાકી છે.
દાદાને શેકેલું રીંગણું ખાવું હોય ને એટલે
દાદાને ચેકેલું રીંગણું ખાવું ને એટલે
એક બીજા રીંગણાનો ઓરો બનાવી નાખ્યો.
બીજા રીંગણાનો ઓરો બનાવી નાખ્યો.
અને અહીંયા નક્ષિતભાઈને શેરડી ખાવી.
અને નક્ષિતભાઈને જો ચડી ખાવી છે. જો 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 રવે, જો રવે હે, જો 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 રવે, જો રવે.
તો ગાઈસ, અત્યારે સવા આઠ થઈ ગયા છે અને અમે લોકો જમીન તો ક્યારના ફ્રી થઈ ગયા હતા સાડા સાત વાગ્યાના. અને બધા પોતપોતાની રીતે જો વિયાન જોવે છે ફોન, મમ્મી પપ્પા જોવે છે ટીવી અંદર, અને ભાવેશભાઈને પૂજાની ગયા એના રૂમમાં, એ ટીવી જોતા હશે કે ફોન જોતા હશે. અને આજ તો કોઈ બહાર બેસતું નથી ને ઉષા દીદીને એ મકાનનું કામ ચાલુ છે એટલે બધા થાકી જાય એટલે એ બેસવા ન આવે. કંઈક હોય કે મહેમાન આવ્યા હોય તો આવે ને અત્યારે તો થાકીને આખો દી કામમાં આમ ધ્યાન જ દેતા હોય પણ તો એ થાકી જાય આખો દિવસ થોડું થોડું કરતા હોય આડાહવડું એટલે.
તો એ બેસવા નથી આવતા. અને હવે થોડી થોડી ઠંડી પડવા માંડી છે એટલે બધા ઘરમાં હોય પોતપોતાની રીતે. અને પ્રકાશ તો હજી નથી આવ્યા, સવા આઠ થયા તો, કેમ કે સાત વાગે અહીંયાથી નીકળ્યા હતા, પણ રાજકોટનું ટ્રાફિક સાંજનું વધારે હોય એટલે અડધી કલાક તો અહીંયાથી બહાર નીકળતા થઈ જાય. એટલે હવે સાડા આઠ પોણા નવે આવવા જોઈએ. અને પ્રકાશ ગયા હતા Viyan માટે સાયકલ લેવા. Viyanને સાયકલ કેદુની લેવ લેવ કરતો હતો, તો ગયા હતા સાયકલ લેવા, પણ સાયકલ તો અત્યારે નિખિલ કે નથી લેવી, એટલે એ કે હું અમદાવાદ જઈશ ત્યારે લેતો આવીશ સાયકલ નવી. અને અત્યારે એના ફ્રેન્ડના ભાણાની જ છે સાયકલ, એ પાંચ છ દી હલાવેલી, એ ચાર ત્રણ ચાર વર્ષથી એમને એને પડી હતી, કેમ કે એ લોકો બીજે શિફ્ટ થઈ ગયા હતા, ઇન્દોર વયા ગયા હતા રહેવા માટે, તો એ સાયકલ એમનેમ પડી હતી, ઓમ નવી જ હતી, એને વાપરી એ નથી, પણ તોય એ કે ત્રણ ચાર વર્ષ પડી હતી એટલે ટાયરને બધું હવાને એવું નથી કાંઈ, એટલે એ કે થોડીક રિપેર કરાવી ચલાવજો. તો એવું બધું છે. અને Viyan કેતુનો સાયકલ લેવું લેવું કરતો હતો, પ્રકાશ તે દી ગયા હતા બે દી પહેલાં રાજકોટ, તો નિખિલને કીધું હતું કે જોઈ લેજે સાયકલ, તો નિખિલ કે હાલો ને અત્યારે આ હલાવો, પછી હું અમદાવાદ જઈશ ત્યારે લેતો આવીશ. અને હવે મારે શિયાળો ચાલુ થઈ ગયો છે તો એમ થાય કે આપણે બારણા બંધ ને એવું બધું કરીને અંદર મોબાઈલ જોઈ કાં ટીવી જોઈ, પણ એવો ટાઈમ જ નથી મળતો, કેમ કે દૂધવાળા ભાઈ આવે ઠેઠ સાડા આઠ વાગ્યા પછી, અને દૂધ ગરમ કરવાનું થાય મારે, પછી દૂધ ગરમ કરીને ઠરવા દેવું પડે અને ઠરી જાય પછી પાછું દૂધ મેળવવું પડે, એટલે દહીં જમાવવા માટે છાશ આખો દી અમે એ દહીંની જ ખાઈએ, એટલે જમાવવા માટે મારે થોડીક વાર જાગવું પડે અને નિરાત ન હોય. તો ચાલો હવે જો દૂધવાળા ભાઈ આવી ગયા છે તો આપણે દૂધ લઈ લઈ અને પ્રકાશ આવે પછી કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી જો Viyanની સાયકલ આવી ગઈ.
સદા નવી નવી લીધી, પણ મેં કીધું આ તો મોટી પડશે.
આવો જ કલર છે એને નહીં, એ મોટી પડે અમે Viyanને, આ સેજ મોટી લાગે છે.
હમ એટલે કીધું આ આ હલાવો કીધું.
હવે આમાં બધું હવાની બધું ખ્યાલ.
આખી ધૂળવાળી ભરી છે, સર્વિસ કરવી પડે એમ.
હમ
હા, મફતમાં આવી ને
હવા કેમ ભરાય આમાં?
જો આખી ધૂળવાળી છે.
નીલભાઈ, મફતમાં આવી નીલભાઈ.
હમ નિખિલ મામા એના ફ્રેન્ડની હતી કા, એના ભાણાની જ.
નિખિલ કે
આ નીચેથી હવા ભરાય.
હમ ઓલી આથી સેજ મોટી હતી, સોળ
અરે થોડા
હમ Viyanની રહી
નંબર, તો કે એ નો થાય કે બેસી જતો હાલશે એ કે આમાં પગ પહોંચી જાય, થઈ જાય ભાઈ,
નાટ બી શકું ને.
નથી બે શકતો.
કાંઈક થઈ જાય,
નીચે હજી સીટ નહીં થાય થોડી?
જી થાય થોડીક
હમ થોડીક નીચે થાય તો પહોંચાઈ જાય એમ કે,
રહેવાથી કરી નાખશું. આ જઈને સર્વિસ કરાવી આવશું, કઈ ધોવી પડે એમ છે.
નકર પછી નવી લઈ લે હું.
નવી નથી, આના જેવડી જ આવે છે નવી, અઢાર નંબર નો આવે.
હમ હમ તોય મોટી જ પડે એમ ને.
હમ
એ એ આ નાની કઈ આવે ખબર હે?
પપ્પા હવે નીચે થાય કરી દ્યો ને.
હમ
એ આ વ્યૂ ને આ રહી ને બાસ્કેટ વાળી ને એવી જ, આવા આવામાં જ નાની આવે આ હે એમાં ને એમાં. આ સ્પોર્ટ કાર નાની નહીં આવતી હોય. સ્પોર્ટ કાર શું સાયકલ કાવી.
ના ના, આટલી થાય બીજી.
અહીંયા જો એ તો આવીને આવી જાય છે ને Viyan, તું ને દાદા જોવા ગયા તા ઈ.
બે તો હમ
અને આ જાડા વ્હીલવાળી આવે.
હાલે ને, એ ટાયર હવા નથી એટલે થોડાક દી આમાં કે ટાયર ચડાવી દેજો.
હમ
મટાડો
ટ્યુબ નાખવા પડશે, ટાયર તો સારા જાય છે.
એ નહીં, ઓલા સાઈડના,
હા હા
એટલે હાલશે.
મોટા
હવે એમનેમ શીખવાડવી છે એને, એમનેમ
થોડીક મોટી પડે.
સેજ મોટી પડે, થોડોક મોટો થઈ જાય એટલે વાંધો ન આવે. થોડાક દી આ હલાવજે તો મોટો થઈ જાય રે. અમે તું બહુ વધસ ને.
પેલા કાલ હવા પુરાવી નાખ દેવાની, પછી નગભાઈને દઈ દેવાની.
જો સર્વિસ બર્વિસ બધું કરાવી નાખવાનું કાલ.
હમ
દાદાને લઈ જજે હવાના પોરમાં.
ટ્રીપમાં ક્યાં?
દાદા નવરા નહીં હોય કાલ.
ટ્રીપમાં જમાય એક્ટિવામાં ને એક્ઝેક્ટમાં ક્યાં હમાય? આ જમાય.
જો લાંબો થઈ ગયો, પહોંચાઈ જાય. જો હજી થોડીક નીચે જાય સીટ ભાઈ બંધ.
હજી
વાર લાગે ને.
એ કાલે ઓઇલ ને એવું કરશું ને એટલે થઈ જાય.
ઓયલ ને એવું કરતી તો થઈ જાય.
પ્રકાશ આવીને હવે જમવા બેઠા. ઓળો ને રોટલા ભાવે નહીં કા એને, પણ ખાવું પડે કા,
હમ
ભાવે પણ ચાંદા પડી જાય કા મોઢામાં.
કઈ થાય.
મમ્મા, અહીંયા આવો તો.
હે
બોલાવ જા.
એ તમારે એક ગમે ત્યાં જાવ પણ ઘરે આવીને જ જમવું પડે કા.
હમ
મમ્મા, એકવાર અહીંયા તો આવો જો. કેમ પડી પણ મારી સાયકલ
તું કર્માને એમ હું આમ રાખી દે ને જગ્યાએ, હજી નો હાલે, એમાં હવા નથી.
એટલે જ આવ પુર કરે.
હમ બીજે ક્યાંય નાસ્તોય નહીં કર્યો? કર્યો તો નિખિલ એ છે એટલે કર્યો હશે. શું?
ઘૂઘરા ખાધા હતા ઈશ્વરભાઈના.
હમ હા, એટલે જો એટલે કે હે ભૂખ નથી લાગી પણ થોડુંક ખાઈ લઉં.
એક ભાઈબંધ ભેગો થઈ ગયો ડોક્ટર.
હમ તમને પાછા ભાઈબંધ ભેગા થઈ જાય કા
હમ
ગમે અહીંયા. તો હાલો, વિયનની સાયકલ આવી ગઈ. હવે કાલ થોડુંક રિપેરિંગ કામ છે એ કરાવશું, અને જો થોડીક મોટી થાય, હવે મોટો થાય ત્યારે, નકર પ્રકાશ કે પછી નવી લઈ લેશું. તો એવું બધું છે. અને આજ તમારે હજી એડિટિંગ કરવાનું બાકી છે. સાડા નવ જેવું થવા આવ્યું, ના સવા નવ જ થયા છે હજી, તો એડિટિંગ એ બાકી છે. એટલે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો, અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તારા હાટુ એક વસ્તુ લઈ આવ્યો હોય,
શું લઈ આવ્યા? હે,
આ મૂકી દે પછી કહું.
હું મૂકી દો.
જમવાનું.
તો જો મારા માટે શું વસ્તુ લાવ્યા?
એટલે આ તારા માટે, આ તારા માટે,
હા, અને Viyan માટે
આ Viyan માટે.
હું છે
ટેબ્લેટનું કવર હશે વિયુ.
હા, ટેબ્લેટ નું કવર જ છે.
હા, ને આ મારા મોબાઈલનું કવર
કેવું હે?
તેનો આમાં તો પેન્સિલ
હમ
મસ્ત હે.
રાખી.
પણ મને પ્રકાશ આ એક આ કેમેરા આવી રીતના આવે છે ને એટલે સાફ કરવાની મજા નથી આવતી. આવી રીતના આવે ને એટલે ઓલું આ આખું એમનામ હોય ને તો સાફ કરવાની મજા આવે કેમેરો.
એમ જ આવે છે
એટલે તો મેં આજ ઓલું વ્હાઈટ કવર એ કાઢી નાખ્યું, જો વ્હાઈટ એ કાઢીને પાછું આના લગાવી દીધું. તો હાલો હવે આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો વિયાન કે લાઈક કરજો.
આ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
<laughs>
અમારા વિયનભાઈ ગાંડા હે કા વિયનભાઈ? હે તો
ના, ગાંડા નથી, ડાયા છી, ડાયા છી.
તો કેવા ડાયા હે?